નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર અઢાર લોકગીતનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ છની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓના, બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર અઢાર લોકગીત. જો અહીંયા કહ્યું છે કે તમારા ગામમાં ક્યારે ક્યારે ગીતો ગાવામાં આવે છે તે ગીતો ગાનાર પાસેથી ગીતો મેળવો. સ્થાનિક લોકગીતનો સંગ્રહ તૈયાર કરો. તમારા અવાજે કોઈ ગીત ગાય તેનું રેકોર્ડિંગ કરી શાળામાં સાચવો. તમને કયું ગીત પસંદ છે અથવા તો એક કરતાં વધુ ગીત પસંદ હોય તો તેની બે બે પંક્તિઓ અહીં નોંધો. તો જો તમારા ગામમાં ક્યારે ક્યારે ગીતો ગાવામાં આવે છે, તો મારા ગામમાં વાર, તહેવાર અને શુભ પ્રસંગો પર ગીતો ગાવામાં આવે છે. તો અહીંયા કેટલાક ગીતો આપણે લખ્યા છે. જો પેલું એમાં ગીત છે ચાંદો ઉગ્યો ચોકમાં. તો ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ ચાંદો ઉગ્યો ચોકમાં, હે લહેરીડા હરણું આથમી રે હાલાર શેરમાં અરજણિયા, ઝાંપે તારી ઝૂંપડી ઘાયલ ઝાંપે તારી ઝૂંપડી, ઝાંપે તારી ઝૂંપડી ઘાયલ ઝાંપે તારી ઝૂંપડી, હે લહેરીડા આવતા જાતાનો નેડો લાગ્યો રે અરજણિયા, ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ ચાંદો ઉગ્યો ચોકમાં. ત્યાર પછી બીજું સરસ મજાનું ગીત છે અચકો મચકો કારેલી. તમે કિયા તે ગામના ગોરી રાજ અચકો મચકો કારેલી, અમે નવા નગરના ગોરી રાજ અચકો મચકો કારેલી, તમે કિયા તે ગામથી આવ્યા રાજ અચકો મચકો કારેલી. તો આવું સરસ મજાનું અચકો મચકો કારેલીવાળું ગીત મને ખૂબ પસંદ છે. ત્યાર પછી જુઓ, કચ્છમાં અંજાર રૂડા શહેર, કચ્છમાં અંજાર રૂડા શહેર છે હોજી, અહીંયા જેસલના હોય રંગમોલ રાજ, હો રાજ હળવે હાકોને તમે ઘોડલા હોજી રે, સમરથ સમરથ સાસુડી જોવે વાટડી હોજી રે, અહીંયા દેરીડાના હોય ઝાઝા હેતરાજ, હો રાજ હળવે હાકોને તમે ઘોડલા હોજી રે. ત્યાર પછી આગળનું ગીત છે ઝાલર વાગેને. તો એની બે પંક્તિ જોઈએ. ઝાલર વાગેને વાલો હરિરસ ગાય, કાન ગોપીઓનો છેડો સાહ્ય, મેલો મેલોને કાનુડા અમારા ચીર, અમે ગોપીયું છીએ નિર્મળા નીર. ત્યાર પછી આપણે આગળની લોકગીત જોઈએ તો ધમ ધમક ધમ સાંભેલું. તો ધમ ધમક ધમ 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 સાંભેલું, અલક મલકનું અલબેલું સાંભેલું, જન્મ જન્મથી વહુને માથે ભાંગેલું સાંભેલું, જેવી ઘઉંમાં કાંકરી નણંદ મારી આકરી, હાલેના પેટનું પાણી એવી મારી જેઠાણી સાંભેલું. તો આવું સરસ મજાના તમે જોઈ શકો છો કે જે ગીતો છે તે આપણે અહીંયા દર્શાવેલા છે, તેની બબ્બે પંક્તિઓ આપણે અહીંયા લખેલી છે અને એની સાથે જ આપણે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે અઢાર તેને અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ઓગણીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, ધોરણ છની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે અહીંયા તમે જોઈ શકો છો કે કોન્ટેક નંબર પણ આપેલો છે. આ નંબર ઉપર કોન્ટેક કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થી અવશ્ય આ જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી લેવી, જેથી કરીને તમે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો જે છે તે જોઈ શકો અને આ પીડીએફ જે છે તેના અભ્યાસ દ્વારા સારામાં સારી રીતે લખી શકો. તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.